ગુજરાત વાલ્મીકી સંગઠનના અધ્યક્ષ લાલજી ભગતનું તેમના વતન માલપુરમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. લાલજી ભગતે સફાઈ કામદારોના પડતર પ્રશ્નોના ઉકેલ માટે માલપુરથી દિલ્હી સુધી દંડવત યાત્રા કરી રહ્યા હતા. યાત્રા પૂર્ણ કરી વતન પરત ફરતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રા દરમિયાન તેમણે અનેક પડકારોનો સામનો કર્યો હતો. તેમની આ યાત્રાને કારણે સફાઈ કામદારોના પ્રશ્નો રાષ્ટ્રીય સ્તરે ચર્ચામાં આવ્યા હતા. લાલજી ભગતની દંડવત યાત્રાના 45મા દિવસે રાષ્ટ્રીય સફાઈ કામદાર આયોગના અધ્યક્ષ અંજના પવારે તેમની મુલાકાત લીધી હતી, તેમજ પ્રશ્નોના ઉકેલ માટે હૈયા ધરણા આપી પારણા કરાવ્યા હતા. બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહી તેમનું સન્માન કર્યું હતું.
દંડવત યાત્રા કરતા હુઆ કામ માટે, સમાજ માટે. મેં ખૂબ બોલો સમાજમાં બોલો કામ કરવાવાળા દેખ્યા છે, પણ આજે હું પહેલી વાર દેખું છું કે આપણા ભારત દેશમાં તમારા સમાજમાં ભાગીરથ પેદા થયો છે. જેટલો પુરુષાર્થ મહેનત કરીને મારા સમાજ વાસ્તે આપણે પોતા માથે નથી કરતા સાહેબ, અને કીધું બી નથી છે. એટલે અમારે ગૌરવ થાય છે કે વાસ્તવમાં આ તો વાલ્મીકીનો અવતાર છે, સાક્ષાત વાલ્મીકી છે. સમજો તો તમારા લીએ કે આપણે બોલો એટલું હોચવા વાળો કોઈ હે નથી આ સંસારમાં. જેટલા બી લોક છે ખુદનું પોતાનું સાહેબ ક્યાં કરે છે, કોઈ બીજાનું કોઈ કરવાવાળો છે? આજ સુધી સાંભળ્યું છે? હું બી દંડવત, અરે ભગવાનને તો તકતા મોલા દંડવત કરતા હુઆ જાય છે, પણ સમાજ માટે બોલો દંડવત કરતા જવાવાળો વ્યક્તિ છે તો આ લાલજી ભક્ત છે, બીજો એવો નહીં કોઈ. આપણે બોલો દંડવત કે રામદેવજી જઈએ છે, યાં જઈએ છે, યાં જઈએ છે, પણ સમાજ માટે કોઈ જાય છે આજ સુધી સાંભળ્યું છે? પેલા મેં મારા પૂરા ભારતના ઇતિહાસમાં પહેલો એવો વ્યક્તિ સાંભળ્યો છે જો સમાજ માટે દંડવત પ્રણામ કરતો હોય છે, દિલ્હી જઈ રહ્યો છે. પણ આપણે હું અંજનાબેન પવારને બી નિવેદન કરું છું, પ્રાર્થના કરું છું કે આપણે જો આ સમાજ વાલ્મીકી સમાજ જો આપણે સામે પ્રસ્તાવ રાખ્યો છે, આ પ્રસ્તાવ તમારે યાં સુધી મોલો પુગાવાનો છે, પુગાવાનો નહીં બલકી સાકાર કરવાનો છે અને આ હકીકતમાં લાવવાનો છે કે આ સમાજ બહુ વંચિત છે. પર મેં દેખ્યું છે યા સમાજ રે સમાન યા દુનિયા में કોઈ સ્વાભિમાન જાતિ નથી છે સાહેબ. વો આ સમાજ છે, સબથી સ્વાભિમાની જાતિ છે આ વાલ્મીકી સમાજ. અમે એનો ઇતિહાસ ભણ્યો છે ઠેઠથી સુધી. મેં એનો જો ઇતિહાસ ભણ્યો છે, મને ગૌરવ થાય સાહેબ. હું સંત વે અને યદિ કોઈ સમાજને પ્રણામ કરવાનું મારું મન થાય તો યા વાલ્મીકી સમાજ મને પ્રણામ કરવાનું મન થાય છે, બાકી હું કરતો નહીં. આ વાસ્તવિકતા છે, હકીકત છે. એટલે આ સમાજને આપને નિવેદન છે, જો મુદ્દા તમારે સામે રાખ્યા છે, આપકે સામે જો રખે वो મુદ્દે વહાં તક પહોંચે, वो काम સાકાર હો, ચરિતાર્થ હો, ये मैं આ નિવેદન કરતા હું. ઇન્હી શબ્દો કે સાથ मैं વાણી को વિશ્રામ લેતા हूं.
માલપુરથી દિલ્હી દંડવત યાત્રા 45ના દિવસે ઈડર મુકામે પહોંચી હતી. ત્યાં દિલ્હીથી રાષ્ટ્રીય સફાઈ કામદાર કર્મચારી આયોગના જે અંજનાબેન પવાર ત્યાં અમારી મુલાકાત લેવામાં આવી હતી ને ત્યાં પારણા કરવામાં આવ્યા હતા અને તેમને હૈયા ધારણા આપી છે કે જો ગુજરાતના ગરીબ શોષિત જે સફાઈ કામદારો છે એમના પ્રશ્નો હલ કરવા માટે ગુજરાત સરકાર, કેન્દ્ર સરકારમાં મળી અને અમારા પ્રશ્નો હલ કરવાના છે. અને જે સ્થાનિક જે પ્રશ્નો હતા એ કાલે જ કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે જે સ્થાનિક જે પ્રશ્નો છે લઘુત્તમ વેતનના એ તાત્કાલિક મિટિંગ બોલાવવામાં આવી હતી અને એ પ્રશ્નો તાત્કાલિક હલ કરવામાં આવ્યા છે. અને અમોને ભરોસે છે અંજનાબેન પવાર ઉપર કે અમારા પ્રશ્નો ટૂંક સમયની અંદર હલ કરે. અને સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે આ વિધાનસભા સત્ર ચાલુ રહ્યું છે તો એમાં અમારા જે નીતિ વિષયક જે પ્રશ્નો છે એ આ વિધાનસભાની અંદર અમારા પ્રશ્નો મુકાય એવી અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.